લોકોમાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિની જગ્યાએ માટીની મૂર્તિ માટે અવેરનેસ આવે તે માટે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા માત્ર નવસો એકાવન રૂપિયામાં ગણેશજીની ચૌદ ઇંચની મૂર્તિ, પાટલો અને સોળ ઇંચનું કુંડું પણ અપાશે તેવું જાણવા મળ્યું છે. ગણેશોત્સવ સમિતિ દ્વારા માટીની મૂર્તિની સ્થાપના થાય તે માટે નવતર પ્રયોગ કર્યો છે. ગણેશોત્સવ સમિતિ દ્વારા માટીની શ્રીજીની મૂર્તિ સાથે પાટલો અને સોળ ઇંચનું કુંડું માત્ર નવસો એકાવન અપાશે. ગણેશ ઉત્સવ સમિતિ પાસેથી માટીની મૂર્તિ લેવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. પીઓપીની પાંચ ફૂટ સુધીની મૂર્તિની પરવાનગી અપાઈ છે, પરંતુ તેને ફરજિયાત કૃત્રિમ તળાવમાં જ વિસર્જન કરવી પડશે, જ્યારે પાંચ ફૂટની ઉપરની કોઈપણ પ્રતિમાનું વિસર્જન દરિયામાં કરાશે. સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલ બિસ્કિટવાલાએ કહ્યું હતું કે પ્લાસ્ટર ઓફ પેરિસની પાંચ ફૂટ સુધીની મૂર્તિની પરવાનગી છે, પરંતુ લોકોમાં માટીની મૂર્તિને લઈને અવેરનેસ આવે તે માટે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે.
જય શ્રી ગણેશ. અનિલભાઈ બિસ્કીટવાલા, પ્રમુખ, સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ. સુરત ઉત્સવ સમિતિ સમિતિ દ્વારા સુરતમાં ગણેશ ભક્તો માટી મૂર્તિ ચલન વધે અને જે ધાર્મિકતા પ્રમાણે માટી મૂર્તિનું જ વિસર્જન થાય તેવા સંતોનો આગ્રહ છે. એ અનુસંધાને સુરત શહેર ગણેશ સમિતિની અલગ અલગ સમિતિ બનાવવામાં છે. તેમાંથી પર્યાવરણ સમિતિના અભિભાઈ વ્યાસ, સાથે સાથે આઈટીના જયભાઈ ઠક્કર, એ બધા સાથે એના સાથે એનો આખો કાર્યકર્તાઓ સાથે મળીને સુરત શહેરમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન દ્વારા તમને ભગવાન ગણેશજીની ચૌદ ઇંચની પ્રતિમા મળી રહી છે અને સાથે સાથે એક પાટલો અને એક કુંડું, જે જળકુંડ કહેવાય, તે પણ તમને આપવામાં આવી રહ્યું છે. એ નવસો એકાવનની દક્ષિણા ભાવ રાખવામાં આવ્યો છે અને આ મૂર્તિ દ્વારા તમે સંપૂર્ણ પવિત્ર જાળવી શકો. પ્યોર માટીની મૂર્તિ છે અને જેનાથી રા છેલ્લે દિવસે વિસર્જન કરીને તમે ઘરમાં જ જે છોડ થાય એ કુંડામાં, તેના દ્વારા તમે ભગવાન ગણેશને બારે માસ તમે દર્શન કરી શકો એવો અમારા પ્રયત્ન છે. ગણેશોત્સવ સમિતિ દ્વારા એક બીજું અભિયાન કરવામાં આવ્યું છે, અંગદાન એ જ જીવનદાન. એના સાથે પણ અમે આ આ વર્ષે પચીસો જેટલા બેનર સમગ્ર સુરતમાં ડોનેટ લાઈફ સંસ્થા નિલેશભાઈ માંડલિયા સાથે અમે સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. લોકો સંકલ્પ લઈ અને પોતા અંગદાન આપવાના રજિસ્ટ્રેશન કરાવે, જેનાથી લોકોના અમૂલ્ય જિંદગી બચે એવા પ્રયત્ન કરી રહ્યા છે.
વિસર્જનની ઓનલાઈન પરમિટ આપવા માટે સમિતિ દ્વારા એપ્લિકેશન બનાવી છે. સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકાશે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી રજીસ્ટ્રેશન કરીને જરૂરી વિગતો ભરીને ઓનલાઈન પરમિટ મેળવી શકાશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.